ચાલો, હું શૈલેષ જાની. અગાઉ મેં તમને જે વિડીયો શેર કર્યો છે એ ત્યાંથી આગળ લઈએ, જોઈએ તો જ્યોતિષ શું છે એના વિશે થોડો વધારે ચર્ચા પહેલાં આપણે બે મિનિટ કરીએ. જેની અંદર એવું કહેવામાં આવ્યું છે, ઘણા લોકો એવું કહે છે કે જ્યોતિષ એક એવી વસ્તુ છે, ઘણા લોકો મગજમાં એવું આપતા હોય છે કે જ્યોતિષ શું છે કે એનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારું આખું લાઈફ સ્ટાઇલ બદલી જશે વગેરે, એવું કાંઈ હોતું નથી. જ્યોતિષ ખરેખર શું કરે છે? જ્યોતિષની સાથે મારે કંઈ સરખાવવું હોય તો હું કાચ સાથે સરખાવી શકું. કાચ શું કરે છે? કાચની અંદર તમે તમારો ચહેરો જુઓ છો તો એ શું કરે છે? કાચની અંદર ચહેરો જોવાથી તમે તમારા ચહેરામાં બદલાવ લાવી શકો, ફેરફાર કરી શકો, મેકઅપ કરીને તમારા ચહેરાને બદલાવી શકો છો. આખો ચહેરો બદલાઈ નથી જતો, ચહેરો જેવો છે એવો જ રહે છે, એની અંદર ખાલી તમે તમારી અંદર સુંદરતામાં વધારો કરી શકો છો. બસ આ જ વસ્તુ જ્યોતિષ કરે છે. જ્યોતિષ શું કરે છે કે તમારા જીવનની અંદર ફેરફાર કરીને જીવનને સુંદર બનાવવાનું કામ કરે છે. આખું જીવન બદલાઈ જાય એવું ક્યાંય બની શકતું નથી જ, નકર તો કર્મના સિદ્ધાંતને કોઈ માને જ નહીં. એટલે જ્યોતિષ છે એ કાચ સાથે સરખાવી શકાય કે એની અંદર તમે બદલાવ લાવી શકો, ચેન્જિંગ લાવી શકો, પણ એને તમે આખું જીવન બદલાવી શકો એ વસ્તુ શક્ય નથી. તો આપણે બે રાશિ વિશે જોયું છે, મેષ અને વૃષભ. ત્યાર પછી ત્રીજી રાશિ અને મિથુન રાશિથી આપણે જોવાનું છે, ત્યાંથી આગળ જોઈએ તો મિથુન રાશિમાં શું કહેવા માગીએ છીએ? મિથુન રાશિની અંદર કહેવામાં આવે તો મિથુનની અંદર તમે જોયું છે કે એક જોડકું બતાવવામાં આવ્યું છે. જોડકું એટલે કે એક સ્ત્રી અને પુરુષનો ચહેરો તમે જોતા હશો જ. તો એ મિથુન એટલે શું કહેવા માગે છે કે જોડકું જે બંનેના વિચારોને મેળ ખાતું હોય છે. એટલે કે મિથુન રાશિનો સ્વામી બુધ પણ છે, એટલે જ્ઞાની હોવાના, અલગ અલગ નવી વસ્તુ જાણવાનો એ મિથુન રાશિવાળાને શોખ હોવાનો. મિથુન રાશિના અક્ષરો આપણે અગાઉમાં કીધેલા જ છે, ક, છ અને ગ, આના ઉપરથી જેનું નામ હોય એ મિથુન રાશિ ગણાશે. તો એ મિથુન રાશિ જે કાંઈ છે એ મળતાવાળા સ્વભાવના હશે, એને જ્ઞાન સાથે વધારે તાદાત્મ્ય કેળવવાનું ગમતું હશે, એને એની સાથે વધારે લેણું હશે. તો મિથુન રાશિવાળા ખૂબ જ મળતાવાળા પણ હશે, એ સમજણ સાથે આગળ વધે છે. કોઈ પણ કાર્યની અંદર ઝંપલાવવા માટે એ પહેલાં એના વિશે બહુ ઘણું બધું વિચારે છે, પછી આગળ વધે છે. અને કોઈ પણ વિચાર્યા વગરનું કાર્ય એ કરતા નથી. બહુ ઝડપી કામ કરીને વધારે આગળ ઝડપું વધી જવું એમ નહીં. તો આ મિથુન રાશિનો સ્વભાવ છે. એનું વ્યક્તિત્વ પણ એ જ છે, જ્ઞાન સાથે ગમ્મત, જ્ઞાન સાથે એની જ બધી ક્રિયાશીલતા એની સાથે જોડાયેલી હોય છે, સમજણ સાથે જ આગળ વધવું વગેરે. હા, ક્યાંક ક્યાંક એ પોતાની થોડી ઘણી સમજણ આવી જતાં વધારે પણ પોતાને મહત્ત્વ આપવા મળતા હોય છે, ઈગોવાળા ક્યારેક આવી થઈ જતા હોય છે વગેરે આપણે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ મિથુન પછી મેષ, વૃષભ, મિથુન ને કર્ક. ત્યાર પછી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિમાં તમે જોયો હશે કે તેનો લોગો હશે કરચલો. એ કરચલો શું છે? પાણીમાં પણ છે, જળચર પણ અને સ્થળચર, જમીન ઉપર પણ ચાલે છે. આ માણસો કેવા હોય છે? થોડા ખટરાગ, પોતાની પોતાને વધારે મહત્ત્વ દેવાવાળા એમ કહી શકાય.
કરચલો જે છે, મેં કીધું ને જળચર ને સ્થળચર, એટલે એ બંને પ્રકૃતિમાં જોડાયેલ વ્યક્તિ છે. એકદમ ચંચળ પણ અને સ્થિરતા પણ પ્રાપ્ત કરે. પોતાના વ્યક્તિત્વ એટલે કે સામેવાળો પોતાની સાથે વ્યક્તિત્વ કેવું જોડે છે એની સાથે આગળ વધે છે. એ તાદાત્મ્ય પોતાને બીજા સાથે કેળવી અને પછી આગળ વધવાવાળો માણસ, એને સહકાર સાથે ચાલવું વધારે ગમે છે. માની લો કે કોઈ એને બિઝનેસ કરવો છે, ધંધો કરવો છે, તો એકલા નહીં કરે, એને બીજા સાથે રહેવું ગમે છે. એકલા કરવાનો ઈચ્છા હોય પણ બીજા સાથે રહીને વધારે એને સરળ પડે એવું એને લાગે છે. એનો સ્વભાવ મેં કીધું એમ કે એનો સ્વામી કર્કનો સ્વામી ચંદ્ર છે, એટલે ચંદ્ર છે એ શું ગણાય છે? ચંચળ ખૂબ ગણાય છે. ચંદ્રથી સમુદ્રને પણ જો એ મોજા લાવી શકતો હોય ચંદ્ર, તો સ્વાભાવિક છે એ પોતે પણ વિચલિત હોય અને બીજાને પણ વિચલિત કરી દે છે. તો કર્ક રાશિવાળાનો સ્વામી જે ચંદ્ર છે એટલે પોતે શીતળ હશે પણ ચંચળ ખૂબ હશે. એ પોતાની વાત ઉપર અફર રહી શકતા નથી. પોતાની વાતને અલગ અલગ દૃષ્ટિકોણથી પોતે જ વિચાર્યા કરે છે અને બીજાના મગજમાં પણ એવી જ રીતે વાત કરતા હોય છે. પોતાને જ્યારે પ્રગતિશીલતા તરફ આગળ વધવા માટે પણ એ મહેનત કરે છે, પણ એ મહેનતને આગળ કેમ સ્થિરતા રાખવી એ એની પાસે વ્યવસ્થા હોતી નથી, અથવા તો એ બીજા ઉપર આધાર રાખે છે કે હવે આનો ઉપાય તમે ગોતો. તો આગળ વધવા માટે હંમેશા એ તત્પર રહેતા હોય છે, પણ એને સ્થિર કરવા માટેના પ્રશ્નો એની પાસે હંમેશા ઊભા હોય છે. તો એને હંમેશા બીજાના સાથ સહકારની જરૂર વધારે પડતી હોય છે. તો આ થઈ વાત કર્ક રાશિ. ત્યાર પછી ત્રીજી રાશિ રહીએ, કર્ક પછી આવે છે સિંહ રાશિ. તો સિંહ રાશિવાળા પહેલાં તો એમ કહી દઉં કે જંગલની અંદર સિંહ છે એ જંગલનો રાજા ગણવામાં આવે છે. એટલે એને એમ કહીએ ને કે મેન પાવર જે લીડરશીપ, એની પાસે લીડરશીપ સારી હોય, એ લીડરશીપ કરી પણ જાણે છે, લીડરશીપ કરવામાં આગળ પડતા પણ હોય છે. એ સિંહ રાશિવાળા છે એ પોતાને એક પોતાના વધારે પોતાની ઉપર જ આધાર રાખનારા વધારે હોય છે, એને બીજાનો આધાર લેવો ગમતો નથી. એ હંમેશા પોતાના જાત ઉપર આધાર રાખી અને આત્મવિશ્વાસ વધારે હોય એટલે તે પોતાના જાત ઉપર આધાર રાખી અને આગળ વધે છે. એનો સ્વામી કોણ છે? સૂર્ય. સૂર્ય પણ ગ્રહ મંડળમાંનો રાજા ગણવામાં આવે છે. સૂર્ય છે એ પણ આપણે જે કહીએ છીએ નવગ્રહો, તો નવગ્રહનો રાજા એ છે. સૌથી પહેલો વાર આપણે સૂર્ય છે, આપણે સોમવારથી ગણીએ છીએ, ખરેખર રવિવારથી શરૂઆત થાય વાર, એટલે સૂર્ય છે એ પ્રથમ ગણવામાં આવે છે. એટલે પોતાની પ્રથમ હરોળમાં મૂકનાર એ સિંહ રાશિવાળા હોય છે. એ હંમેશા એને પોતાથી આગળ જનાર વ્યક્તિની સાથે એને બહુ પછી તાદાત્મ્ય કેળવાતું નથી અથવા એને ગમતું પણ નથી, એને હંમેશા આગળ રહેવું ગમે છે. તો સિંહ રાશિવાળા હંમેશા આગળ પડતા રહે છે અને કરી પણ બતાવે છે. એવું નહીં કે ખાલી આગળ પડવું ગમે છે એવું નહીં, એને જે સમથિંગ પાવર થોડું હોય છે, પણ ખરેખર પોતાની લીડરશીપ દ્વારા પણ એ પોતાની જાતને એની અંદર ઢાળી અને એ પોતે એક સારી એવી પ્રગતિ કરી પણ શકે છે. એને જે ટોચ સુધી પહોંચવું છે એ પહોંચવા માટે પ્રયત્ન પણ કરે છે અને પહોંચવા માટે હંમેશા એ આગળ દોડે પણ છે અને સૂર્યની જેમ તેજસ્વીતા પણ એની અંદર હોય છે. હા, ક્યારેક ઉતાવળિયું પગલું ભરી પણ જાય છે, પાછળ પસ્તાવવું પણ પડે છે, તો એ એના રસ્તાઓ ગોતી જ લે છે. એને બીજાનો આધાર લેવાની બહુ જરૂર પડતી નથી. એને સલાહકારો અનેક મળે છે, પણ એ હંમેશા છેલ્લે તો પોતાની વાતને જ માન્ય રાખશે. આ સિંહ રાશિ છે. તો સિંહ રાશિને હા એ ખરું તેજસ્વીતા એનામાં સારી હોય છે, જેથી કરીને કોઈ જપતપ કરવું, જપતપને માનવું, એને આગળ પડતું બીજાની કરતાં પણ વધારે અપનાવવા માટે થઈને દોડધામ કરવું એ પણ એને ગમે છે. એટલે એની અંદર તપસ્યા અથવા એની તેજસ્વીતા સારામાં સારી હોઈ શકે. તો આ વાત થઈ આજે ત્રણ રાશિ ઉપરની વાત જે આપણે જોઈ અને એના વ્યક્તિત્વ વિશે જોયું. તો આગળની રાશિઓ પણ જે કાંઈ છે એના વિશે જોવા માટે આપણે હંમેશા પાછા આગળ જોશું. તો ખરેખર વિડીયોને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને ફોલો કરશો. સૌને જય શ્રી કૃષ્ણ.